મોરબીના રામધન આશ્રમ ખાતે મહંત શ્રી ભાવેશ્વરી માના જન્મદિવસે જરૂરિયાતમંદોને રાશન કીટ અને તુલસીના રોપાનું વિતરણ કરી અનોખી ઉજવણી કરાઈ. મહંત શ્રી ભાવેશ્વરી માના જન્મદિવસે ગરમ ધાબળા, રાશન કીટ, તુલસીના રોપા વિતરણ કરી પ્રસાદનું ભવ્ય આયોજન કરાયું હતું. મોરબીના મહેન્દ્રનગર ગામ નજીક આવેલ રામધન આશ્રમ વિવિધ ધાર્મિક તહેવારોની ભક્તિભાવપૂર્વક આયોજન કરી ઉજવણીઓ કરવામાં આવે છે. ત્યારે રામધન આશ્રમના મહંત શ્રી ભાવેશ્વરી માનો જન્મદિવસ હોય જેની ઉત્સાહ સાથે અનોખી ઉજવણી કરવામાં આવી હતી. રામધન આશ્રમના મહંત શ્રી ભાવેશ્વરી માં જન્મદિવસની ખુશીમાં જન્મદિવસ નિમિત્તે ભાવેશ્વરી માં તથા રામધન આશ્રમ દ્વારા જરૂરિયાતમંદોને રાશન કીટ, ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું તથા ભક્તોને તુલસીના રોપાનું વિતરણ કરવામાં આવ્યું તેમજ દીવડા પ્રગટાવી પૂજા અર્ચનાનો કાર્યક્રમ યોજાયો હતો. તેમજ સાંજે ભક્તો દ્વારા રામધન આશ્રમના મહંત ભાવેશ્વરી માના જન્મદિવસને લઈને પ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું તેવું મુકેશ ભગતે યાદીમાં જણાવ્યું હતું. બ્યુરો રિપોર્ટ રઝાક બુખારી, મોરબી.